ફેરમોન્ટ ઉદયપુર ખાતે યોજાયેલા ફેમોન્ટ ગ્લોબલ 2025ના Sustainable Wedding of the Year ક્રિએટિવ વિટ્ટીએ જીતી લીધો. ક્રિએટિવ વિટ્ટીના સ્થાપક નીલ અને પ્રેક્ષા ચોકસીને એવોર્ડ એનાયત કરાયો છે. ક્રિએટિવ વિટ્ટીના સ્થાપક નીલ અને પ્રેક્ષા ચોકસીને ફેરમોન્ટ ઉદયપુર ખાતે યોજાયેલા પ્રતિષ્ઠિત EEMAX ગ્લોબલ એવોર્ડ્સ 2025માં Sustainable Wedding of the Year award એનાયત કરાયો. ભારતના સૌથી આદરણીય પ્લેટફોર્મ પૈકીનું આ એક ઇવેન્ટ, જે પ્રાયોગિક માર્કેટિંગ ઉદ્યોગમાં ઉત્કૃષ્ટ કાર્યની ઉજવણી કરે છે. દેશભરમાંથી એન્ટ્રીઓની સાથે એવોર્ડ્સ લગ્નો, કોર્પોરેટ ઇવેન્ટ્સ, પ્રદર્શનો, સામાજિક પ્રભાવ જેવા ક્ષેત્રોમાં નવીનતા, સર્જનાત્મકતા અને શ્રેષ્ઠતાને સન્માનિત કરે છે. Sustainable Wedding of the Year award લગ્નોને ઓળખે છે જે ફક્ત દૃષ્ટિની રીતે અદ્ભુત નથી, પરંતુ પર્યાવરણની સંભાળ રાખીને આયોજિત થતા હોય છે. કચરો ઘટાડવા, સ્થાનિક રીતે મેળવેલી સામગ્રીનો ઉપયોગ કરવા વિચારશીલ ડિઝાઇન્સ પસંદગીઓના પ્રયાસ ઉદ્યોગ માટે એક ઉદાહરણ તરીકે ઊભા રહ્યા. ક્રિએટિવ વિટ્ટી કલાત્મક અને પર્યાવરણ પ્રત્યે સભાન લગ્નો ડિઝાઇન કરવા માટે પણ જાણીતી છે, જે શૈલીને સાર્થકતા સાથે જોડે છે. અવોર્ડ ટકાઉ ઇવેન્ટ પ્લાનિંગમાં આગેવાની લેવાની સફરમાં એક ગર્વની ક્ષણ પણ રહી છે. Bureau report, Channel Eye Witness, Surat.